દેવ દિવાળીનો મેળો યોજાયો હતો આ મેળામાં ગુજરાત મહારાષ્ટ્ર એમપી સહિત દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા ત્યારે આ પાવન અવસર પર છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા નાંદોદના ધારા સભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી પણ ભાદરવા દેવ ભાથીજી મહારાજના મંદિરે આવી પહોંચ્યા હતા અને દાદાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો અને જવારાની પૂજા કરી હતી સાથે જ પગપાળા ચાલીને આવતા સંઘનું સ્વાગત કરીને ધન્યતા અનુભવી હતી આજે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા ગામે ભાદરવા દેવ કાર્તિક પૂનમ અને દેવદાસ દિવાળી નિમિત્તે એક ઐતિહાસિક મેળો થાય છે ત્યારે અમે સૌ મારી સાથે આ વિસ્તારના સન્માન્ય ધારાસભ્ય આદરણીય દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ભીમસિંહભાઈ જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ જિલ્લા પંચાયતના સભ્ય આદરણ્ય મમતાબેન સૌ કાર્યકરો સાથે મળીને ભાદરવા દેવના દર્શન કરી અને ધન્યતા અનુભવી અને સાથે ભાદરવા દેવને પ્રાર્થના પણ કરી કે આ સમગ્ર વિસ્તારને લીલો રાખે ખુશી રાખે અને તંદુરસ્ત રાખે એ વિનંતી પણ કરીને પ્રાર્થના કરે નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ